સુતેલા સિંહનો આકાર આવે એમ કે. એક જ સાથે 36 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરવામાં આવે છે. કેમ કે 36 કિલોમીટરની યાત્રા. પાણીની ખાલી બોટલ છે, પાણી નથી. આગળ 10 કિલોમીટર સુધી ક્યાંય પાણી નથી. ને હેને મેથીના પરોઠા, ચટણી ને ભીંડાનું શાક હતું કાલનું.
એ તમારી જાત્રા અમર રે ભાઈ.
ભાઈ 2-5 રૂપિયા દેતા જાવ, આ લોકોનું હાલી જાય.
એક રૂપિયો 2 રૂપિયા દેતા જાવ ભાઈ.
આમ જો દર્શના, આવા પથ્થરની વચ્ચે વચ્ચે હાલવું પડે બકા તારે. જો આ પબ્લિક છે ને. આજનો વિડીયો સ્ટાર્ટ એક નાની બેબી તરફથી. બેટા, તારું નામ શું છે? બોલ તો ખરી. જય ગિરનારી બોલ. કે આમાં અંધારામાં દેખાતું નહીં, પણ અત્યારે છે ને લોકો જો આમ સૂતા છે. આ બાજુની રાત છે ને અહીં રોકાઈ. આ બાજુ ઝીણા પવન મઢી છે, બધે હુતા છે અહીંયા જંગલમાં હુતા છે. વિરામ લઈને વિહામો લઈને બધા છે ને આગળ વધે છે. ને આપણે તો છે ને આજની રાત એમનેમ કરવાની છે, બરાબર? સવાર થાય ને તો બોરદેવી ને ભવનાથ સુધી આપણે પહોંચવાનું છે. ફેમિલી આગળ છે ને બહુ ટ્રાફિક છે, ધીરે ધીરે હાલતા જઈએ, મસ્ત રીતે આપણી પરિક્રમા પૂરી કરીએ. રીંગણા, બટેટા, ટમેટા, મરચા, ડુંગળી બધું મળી જાય. બટેટા નો ભાઈ, આ બાજુ ચોખા, ખાંડ, લોટ ને ઘઉંનો લોટ ને બાજરાનો લોટ ને. શું વાત છે ગિરનારની.
ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો કરતા જાઓ વડીલ, ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો કરતા જાઓ.
આ બાજુ ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો ચાલુ છે ભાઈ, જોરદાર. આ તો ભાઈ પરિક્રમાનો લાભ તો જેને હે ને બાઇકમાં હોય ને એને મળ્યા ભાઈ હો, અદ્ભુત છે. તો ગાઈઝ પેલા હે ને મમ્મી પપ્પા ભેગા આવતા ને ત્યાં આ બધી આનંદની મજા માણતા, કારણ કે ત્યાં રસોઈની આ બનાવતા, ઝીણા બાવાની મઢી એક રાત રોકાતા, ડુંગળી ને બટેટા ને મરચાં ને ટમેટા ને રસોઈ બનાવતા, તાવડી લેતા, રોટલા બનાવતા અને જમાડતા ને ખવડાવતા ને આહા, અદ્ભુત આનંદ, આનંદે આનંદ. ફાઇનલી પહોંચ્યા ઝીણા બાવાની મઢીએ અને કાંઈક અલગ માહોલ છે આ બાજુનો. હર હર મહાદેવ, જય ગિરનાર. આપણે આ તરફ આગળ વધીએ, લોકો હજી સૂતા છે. વાગવાની વાત કરીએ તો કેટલા વાગ્યા બતાવી દો. નીકળ્યા હતા કેટલા વાગે?
5:45 થઈ છે ને અમારો સમાજ મળી ગયો. એકદમ ગરમા ગરમ ચા ને ગાંઠિયાનો નાસ્તો તૈયાર ચાલુ છે ભાઈ. જય ગિરનારી બોલતા જાય ને નાસ્તો કરતા જાય ઓ ભાઈ. અદ્ભુત આનંદ છે. અન્ન ક્ષેત્ર રોકડિયા હનુમાન ગૌશાળા, નવલખી રોડ, મોરબી. આ છે ભાઈ ઝીણા બાવાની મઢી, પેલું સ્થળ. ફૂલ ટ્રાફિક સર્જાયું. આ છે પરિક્રમા ભાઈ, જંગલની વચ્ચે હાલવું ને. આ બાજુ છે ને ટ્રાફિક બહુ થઈ ગઈ ને એટલે લોકો પછી છે ને આડેધડ થઈ ગયા. દેખાય ને. હાલો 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 હાલો, જય ગિરનારી, જય ગિરનારી. હાલો ભાઈ, આપણે ધીરે ધીરે આગળ વધીએ હવે. આમ જો દર્શના, આવા પથ્થરની વચ્ચે વચ્ચે હાલવું પડે બકા તારે. જો આ પબ્લિક છે ને, આ હે લીલી પરિક્રમા ભાઈ, દસોડી. જો આ ઝીણા બાવાની મઢીથી આગળ નીકળી ગયા હવે. આમ જો આવો રસ્તો છે, જો આવો ખાડા ખબડા વાળો, પાણે પાણા જરી કોઈ. આ ફેમિલી ઘોડી એવી મસ્ત જોરદાર, કઈ ના ઘટે એવી હો લેવલ.
પગ ક્યાં મૂકવા, સંપલ તોડીએ બધે.
જય ગિરનારી.
આ ભાઈ મોજ કહું જાય.
ધીરે ધીરે આપણે હે ને અહીંથી નીકળીએ છીએ ધીરે ધીરે સે મેરી જિંદગી. ઓહ અદ્ભુત હો ભાઈ. અમુક લોકો અહીંથી પણ નીકળવાની પ્રયાસ કરે છે, શોર્ટકટ અપનાવે છે. લાગે કે આ ઉજવાડું થઈ ગયું છે, કેમ કે ટાઈમની વાત કરીએ કેટલા વાગ્યા હોય, 7:03 થઈ, બરાબર.
તો ભાઈ ટ્રાફિક છે ને બહુ જોરદાર છે અત્યારે, નેક્સ્ટ લેવલ ટ્રાફિક છે. ઝીણા બાવાના મઢીથી સરખડિયા હનુમાન તરફ જાતા લોકોનું ટ્રાફિક બહુ જોરદાર છે. તો ધીરે ધીરે બધા લોકો નો આવે, મારવેલ આવે.
ખડી હનુમાન નો આવે આમાં, સીધું મારવેલ આવે.
ઈ કેમ બહુ શોર્ટકટ ઈઝી પડે નહીં?
4 કિલોમીટર.
શું વાત છે? ઓહો, આ બાજુ ગાઈઝ બહુ જ લોકો છે ને, ટ્રાફિક ને પાણી જો તમે જોઈ શકો છો. આ બાજુ આ માસી છે ને ધીરે ધીરે આવે છે, આપણે સાઈડ આપી દઈએ. આવતા રહ્યો, આવતા રહ્યો, ધીરે ધીરે. કાંઈ નથી ગયું, ચિંતા કરો માં. જામફળનું ઝાડ છે, જો આ જામફળનું ઝાડ છે.
પૂજા આવતી મહિલો ક્યાં?
હાલો ધીરે ધીરે આગળ વધીએ, ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે આગે ચલો ભાઈ, આગે ચલો, ધીરે ધીરે આગે ચલો. બહુ જ મોટા મોટી ઘોડી આવી છે, તો આપણે પાર કરીએ ધીરે ધીરે. આ છે ગુરુ દત્તાત્રેય ના હે લીલી પરિક્રમા, તમે જોઈ શકો છો. એ બાપુ, ફાઇનલી બાપુ મળી ગયા હો ભાઈ. મહાત્મા મજામાં ને?
ક્યાં ગઈ જગા જોડી?
બાપુ એકલા હો. મેં કીધું તો વિડીયો બનાવું તો બાપુ મળી ગયા ભાઈ. ભાઈ અમારા ગામના મહાત્મા છે ભાઈ. મહાદેવ મહાદેવ, જય ગિરનારી. શું કે બાપુ?
બસ ધીરે ધીરે પડ્યા આવ્યા આમાં.
ધીરે ધીરે એકલા જ છો ને?
એકલા ભાઈ એને આવું આગળ નહીં આમાં હાંડ ગઈ, મારે ક્યાં લઈએ એમને હાલી કે
હો નો હાલી હકે માતામાં? ના ના, આમાં કામ નથી અત્યારે. નિરાતે નિરાતે હાલી હકે હું.
અમે બે ત્રણ.
ઓ ભાઈ, બાપુ ભેગા થઈ ગયા આપણા ગામના. જોરદાર ઘોડી.
એને મારે ઘેરે મૂકી ગયો અને એ બે મને આવ્યા હતા ને વઘારી ગયા ખાઈ ગયો ભૂખો.
નીચે છે ને પથ્થરવાળો રસ્તો અને ઉપર બહુ મોટી ઘોડી,
નીણ હાલ અને પીછાડો
ઢલાન વાળું.
ભૂખો.
અને આ બાજુ છે જય ગિરનારી,
જવાનું લીધો.
જય ગિરનારી, જય ગિરનારી.
મમતા.
હા શું ભાઈ, આ કંઈક અલગ જ જોવા મળ્યું. મોઢું ભાઈએ છે ને જમીનની અંદર જવા દીધું. ભાઈ 2-5 રૂપિયા દેતા જવા લોકોનું હાલી જાય. લાસ્ટ બહુ મોટી ઘોડી ઉપર ચા પાણી વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, મકાઈના પોટા, હા સામે ભજીયા, શું વાત છે. ના આ છેલ્લી ઘોડી છે ભાઈ લાસ્ટ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આપણો સમાજ મળી જાય ને. ઉપર ને ઉપર ચડવાનું, ચડવા, એક ધારું ઉપર જ ચડવાનું. આપણે ઝીણા બાવાની મઢી, મારવેલો અને હવે આવશે બોરદેવી. ઓ ભાઈ, તો કઈ આ બેગની અંદર છે ને દર્શને મારા માટે ટિફિન તૈયાર કરીને આપ્યું હતું. જો ટિફિન છે મારી દસોડીનું. શું શું છે? ઓ વાવ, મેથીના પરોઠા છે. ઓ વાવ, કઈ સારું. હાલો નાસ્તો કરીએ. પાણીની ખાલી બોટલ છે, પાણી નથી. આગળ 10 કિલોમીટર સુધી ક્યાંય પાણી નથી. ને હે ને મેથીના પરોઠા, ચટણી ને ભીંડાનું શાક હતું કાલનું. પરોઠા હતા એમાંથી કેટલા ખવાડા ને ખબર નહીં. એક પરોઠો ગિરનાર માટે મૂક્યો છે. તો હવે ધીરે આપણી યાત્રા સ્ટાર્ટ કરીએ ને આગળ ક્યાં પાણી આવે છે. આ તરફ આપણે જંગલ વિસ્તારની અંદર બેઠા હતા. અત્યારે તો કંઈ ડર જેવું છે નહીં, પણ આ બાજુ જો પબ્લિક બધી જાય છે, સોર ને દે દેકારો કરતી જાય છે. હાલો આપણે જઈએ હવે પાણી ગોતીએ. ફાઇનલી સુરજ દાદાના દર્શન. આ બાજુ છે ને યાત્રાળુઓ વિરામ ખાય, પોરો બોરો ખાય ને આપણે પહોંચ્યા, કઈ ખબર નહીં ક્યાં પહોંચ્યા હોય. તમે જોઈ શકો છો પાછળ જો છે ને આપણે ધીરે ધીરે હવે આગળ જઈએ. માન માન ઢોરી ભાઈ કમ્પ્લીટ થઈ. પાણી પીવાનો હજી વેરું નથી આવ્યો, પાણી ક્યાં જઈને પીએ. જો આગળ હજી ટ્રાફિક છે બહુ ને પાછળ એટલું ટ્રાફિક છે. ધીરે ધીરે હવે આપણે હે ને થોડીક શક્તિ આવી ગઈ, કારણ કે 4-5 મેથીને પરોઠ ખાધા ને એટલે ધીરે ધીરે આગળ વધીએ. હવે પાછળથી ધક્કો આવે.
ધીરે ધીરે હવે હે ને નીચે જવાનું આવ્યું છે હે ને. હા બસ ઉતરે જવાનું ધીરે ધીરે, કાકા કે એની જેમ ધીરે ધીરે ઉતરે જાય. ચડી ગયા, હવે ઉતરવાનો વારો આવ્યો.
કરીને તઈ તો બે માણા હાલી હગે એવું હતું.
હા હવે તો બહુ સારું થઈ ગયું, આમ રસ્તો પકતો થઈ ગયો. હા પણ આ ગિરનારની પરિક્રમા ડોહા માણાની જ હતી. પેલા આવા જવાનિયા કોઈ નહોતા, હવે તો નીકળ્યા જવાનિયા જ આવે.
40 વર્ષ થયા ને તે પછી તો પગ મુકાય છે. અટાણે તો ઈ મોર આવે છે.
હાસી વાત છે મળી માજી, એકદમ હાસી વાત કીધી છે કે ભાઈ હે ને જવાનિયાની પરિક્રમા છે આ. હવે હે ને બુઝુર્ગ તો બહુ ઓછા જ હોય. હા ફાઇનલી કંઈક છે ને હા આમ કે લેવલનું આવ્યું છે કંઈક. આ બાજુ જો અહીંયા સફરજન ને કેળા ને જામફળ ને સિંગ ને નાસ્તો બધે મળી રહી. ખાસ ભાઈ પાણીની બોટલ આપણે હે ને ભરી લીધી છે. આ બાજુ જો શાકભાજી તો કઈ આ બાજુ બધા વિહામો ખાય, બીડી બીડી લગાવે છે. એમ તારે હાલવા વાળા તો હાલીને જાય છે ને. અહીંયા ઉઠ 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 ઉઠ, દેશી ભાષામાં કહે ને તો હાંડિયો, પણ એ ખરાબ લાગે બરાબર. આ બાજુ જો હાંડિયો, અને આ બાજુ આપણે હે ને મસ્ત ગરમી થઈ ગઈ છે ને હાંડિયાની સવારી કરી, ઊંટની સવારી કરીને જવું હોય તો આમાં તમે જઈ શકો છો. છોડવડી સેવા ભાવી પાણીનું પરબ. ઓ ભાઈ ફાઇનલી પાણીનું પરબ આવ્યું. ઓ ભાઈ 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 અતિ ઉત્તમ અતિ ઉત્તમ અતિ ઉત્તમ, નેક્સ્ટ લેવલ. નડે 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 વયા જાવ ભાઈ, આવો સીન તો ક્યારેય નહીં જોયો હોય. ઓ ભાઈ નેક્સ્ટ લેવલ. જોઈજો ભાઈ જોઈજો, આવે હે સાંઢિયો. લાવો ભાઈ, જેમ કોઈક લાગે છે પણ એવડું બધું મોટું ગિમ્બલ ભાઈ મેં હાથું કેમ નથી.
રામદેવપીરનું મંદિર ચાલો.
મને તો બધાનો હાથ સિવાય તો ફાવતું જ નથી શૂટ કરવું. વાહ ભાઈ વાહ, જોરદાર હો ભાઈ. મોઢું મોઢું ધોઈ નાખીએ, ફ્રેશ થાય અને પછી આગળ વધીએ આપણે. ઠીક છે, પાણી આવ્યું તો મોઢું મોઢું ધોઈ નાખીએ મસ્ત રીતે. આ બાજુ પબ્લિક તો છે ને શ્રદ્ધાળુઓ તો જવામાં જ છે ને, નીચે હવે ઉતરવામાં જ છે.
ચિરાગભાઈ દુર્લભજીભાઈ મંદિર પાસે આવે.
ફાઇનલી પાછી એક ઘોડી આવી ગઈ ને ઘોડી ચડવાનું સ્ટાર્ટ કરી દીધું આપણે હવે. હા,
નેન્સી જેવી છે. આ તાર નામ શું હે?
જય ગિરનારી.
જય ગિરનારી.
આ તરફ માણસ, ચારે બાજુ માણસ છે માણસ, હા ચારે બાજુ ભાઈ. એક જ સાથે 36 કિલોમીટરની યાત્રા પૂર્ણ કરવામાં આવે છે. કેમ કે 36 કિલોમીટરની યાત્રા છે એક જ સાથે, બરાબર. ફાઇનલી આ બાજુ છે ને બહુ જ મોટા મોટી ઘોડી, પણ હવે છેલ્લી ઘોડી છે, શેઠ વાં સુધી પહોંચવાનું છે. આ બાજુ છે ને ભાઈ ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. અમુક લોકો શું કે શોર્ટકટ અપનાવે છે આ બાજુથી. તો ભાઈ આ બાજુ Jd couple life. ઓ ભાઈ અદ્ભુત છે, અદ્ભુત. હા, આ બાજુ છે ને બહુ જ ભાઈ મસ્ત એવું કંઈક નજરાણું કર્યું છે ભાઈ, જો ને. તો ગઈ આ બાજુ ફાઇનલી સુરજ દાદાના દર્શન, પરિક્રમા પ્લાસ્ટિક મુક્ત પ્રાથમિક સેવા કેન્દ્ર, અને અહીંયા જોરદાર ટ્રાફિક સર્જાયું છે ભાઈ. ફાઇનલી અને આ બાજુ હવે આપણે નીચે ઉતરવાનું છે. આમ જો જોરદાર ભાઈ નજારો, આ વર્ષમાં એકવાર આવે પણ અદ્ભુત.
આ બાજુ ફાઇનલી મારવેલે પહોંચ્યા ને ફેમિલી, તો હે ને પ્રસાદી ચાલુ હતી, તો આપણે પણ લઈ લીધી પ્રસાદી. અને હવે I think Bordevi લગભગ 1 કિલોમીટર, I think લગભગ બોરદેવી I think છે ને 1 કિલોમીટર દૂર છે. હવે થોડીક પ્રસાદી લીધી ને આમ તો છે જ અન્નક્ષેત્ર ચાલુ જ છે, પણ આપણે થોડીક મોડી પ્રસાદી. તો ફાઇનલી ફેમિલી, અમે લોકો પહોંચ્યા છીએ અત્યારે બોરદેવી. અને બોરદેવીની એવું લાગે કે કોઈ રહેતું હોય એવું લાગે, પણ હું કે આ બોરદેવી છે ને અહીંથી ભવનાથ 7 કિલોમીટર જેટલું થાય. ભવનાથ જવું હોય ને તો 7 કિલોમીટર થાય દૂર. ફેમિલી, અહીંયા પોલીસ સ્ટાફ પણ બહુ જોરદાર છે અને આયોજન ને કે અન્ન ક્ષેત્રને આપણે જે જોઈએ અહીંયા મળી જાય. શું કે ટૂંકમાં તો આ છે બોરદેવી લાસ્ટ સ્ટોપ. આમ જો, આમ જો, આ રાધેશ્યામના ગોલા ગિરનારમાં. અદ્ભુત નજારો ભાઈ, અહીંથી દેખાય ને. મને એવું લાગે કે બજાર છે, બજાર બજાર. આ કાલી આ બાજુ જાય ને ખોડિયાર ગુનો કહેવાય ને, એ તરફ જવાનો રસ્તો છે. આપણે ત્યાં સુધી નથી જવું, આપણે થોડુંક હજી વિસ્તારમાં બતાવી લઈએ ને પછી અહીંથી છે ને ભવનાથ 8 કિલોમીટર જેટલું થાય છે અહીંથી. એટલે આપણે છે ને વહેલી તકે હવે આપણે અહીંથી નીકળી બતાવશું, પણ હજી શું કે થોડુંક વિડીયો થોડોક લંબાવીએ તો મજા આવે. કેમ બાકી ગિરનારનો અદ્ભુત નજારો હે, સુતેલા સિંહનો આકાર આવે એમ કે. તો ફેમિલી, ફાઇનલી આપણે હે ને બોરદેવીના છેલ્લો પડાવ કહેવાય ને ત્યાં આપણે ફાઇનલી પહોંચી ગયા છે. ફેમિલી, આ તરફ છે ને જો કેવો મસ્ત એવો ગિરનારનો નજારો અદ્ભુત જોવા મળે છે. ફેમિલી, અહીંયા આપણી પરિક્રમા યાત્રા પૂર્ણ થાય છે. અહીંથી આ તરફે જે આ લોકો જાય ને તરફ ખોડિયાર ખૂનો છે, તાતડિયા ખૂનો ખૂના તરીકે પણ ઓળખાય છે. પણ સંઘ હોય ને તો મજા આવે, એકલો માણસ તો ક્યાં ક્યાં જાય. હવે આપણે વધારે વધારે વેળા નથી કરવી. અહીંથી આપણે ભવનાથ I think 7 kilometre દૂર છે અને હવે આપણે હે ને ભવનાથ તરફ જઈએ, કારણ કે દર્શના હે ને મારી રાહ જોઈને બેઠી છે. એટલે હવે આપણે હે ને વધારે વેળા નથી કરવી, પછી આપણે નીકળીએ એટલો વહેલા હે.
You said never let me go. You said never let me go.
આ બાજુ છે ને નાવા ધોવાની વ્યવસ્થા માટે બહુ ઠંડુ પાણી છે, એક નંબર, એકદમ ઠંડુ પાણી છે. દાદા ઠોઠો કરે, બીડી વધી ગઈ લાગે. નવું નવું બનાવવામાં આવે છે. શું બનાવ્યું માસી?
ખીચડી. ખીચડી.
ખીચડી, ગિરનારી ખીચડી.
હા, ગિરનારી ખીચડી.
શું વાત છે! હાંજે હાંજે શું બનાવીશો?
હે, હાજે રોટલા, શાક.
રાતે રોટલા ને શાક ને.
હા,
હું હોય જાવ, નકર તો તમારો વિડીયો લે.
રોકાઈ જાઓ, રોકાઈ જાઓ.
મારે ઘરવાળી રાહ જોઈ અહીંયા ઘેર. જય શ્રી કૃષ્ણ. હારું માસી, આવજો, દર વર્ષે આવજો હો. હાલો, એની અંદર હે ને જે વસ્તુ બનાવે ને એ એકદમ નેક્સ્ટ લેવલ બને હો ભાઈ. આપણે હે ને શોર્ટકટ અપનાવ્યો હોય. અત્યારે હે ને આ બાજુ ટ્રાફિક થતું આવે છે, બહુ જોરદાર ટ્રાફિક હતું. થોડીક એક અડધી કલાક કામ આડા આવડો વિખાઈ ગયો તો હું પણ પાછો હેન્ડલ થઈ ગયો. હાલ વધારે તો કે થોડીક વાર માટે વિડીયો આપણો બંધ થઈ ગયો હતો, કારણ કે ભાઈ એને માથું ચડી ગયું હતું જોરદાર.
ઓકે ઓકે, બરોબર.
પછી શું કરું યાર?
એ વાત સાચી છે, માથા બહુ સડવાનું સાનો છે.
પછી મેં એ તો મારી પાસે એક ગોળી પડી હતી, પીધી, વાંધો નથી. એવું કાલે 2 વાગ્યાની વાત છે, 3:30 વાગ્યા અહીંયા પૂગ્યા.
હમ.
રાતના 2 વાગ્યાની વાત છે. ક્યાંય પોરો ખાધો નથી લાલા.
જય ગિરનારી.
વાહ બાપુ વાહ. મને એક વસ્તુ ખાસ લાગી છે, સિંદૂર અને કંકુ ખાસ, એટલે કે હું તો ગાય લઈ લઉં થોડુંક. ફેમિલી, આને કેમ ભૂલી જાઉં? આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. કારણ કે ભાઈ નાના હતા ને ત્યારે મમ્મી પપ્પા ભેગા આવતા ને ત્યારે બહુ જ સેવા આપી હતી. કે બાજુમાં જ હોય અમે, અને બહુ સેવા આપી હતી. જય ખોડિયારમાં. આ તરફ બોરદેવી 1 કિલોમીટર ને આ તરફ ભવનાથ. આ સંઘ છોડવાનો નથી આપણે સેટ સુધી. આ સંઘ આપણે લઈ જશે ભવનાથ તરફ. તો આપણે દી હાથમે ને એ પેલા ઉઠશું.
હા, તાજા મેઢા કંદમૂલ, તાજા મેઢા કંદમૂલ. હા, શ્રી રામ કંદમૂલ, મેઢા કંદમૂલ, તાજા મેઢા કા તાજા મેઢા કંદમૂલ, તાજા મેઢા કંદમૂલ.
ગિરનારી.
પેલા બંધ કરી દે.
આ બાજુ આપણી યાત્રા થઈ પૂરી અને આ હતો ગિરનાર પરિક્રમા નો ગેટ અને આ બાજુ છે ગુરુ દત્તાત્રેય તરફ જવાનો ગેટ. ઓહ, નેક્સ્ટ લેવલ. જય ગિરનારી. પરિક્રમા પૂર્ણ.